amreliના જાફરાબાદના વાંઢથી વરાહસ્વરૂપ રોડને જોડતા રોડ ઉપર કન્ટેનર ફસાતા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. વાંઢથી વરાહસ્વરૂપ L&T Kovaya જતા રોડ ઉપર સ્વાન કંપની તેમજ અલ્ટ્રાટેક કંપનીના ઓવરલોડિંગ વાહનો ચાલતા હોય, જેને લઈને કાયમિક માટે ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય. વાંઢ ગામના સરપંચ દ્વારા તંત્રની રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. વાંઢ ગામના સરપંચ શામળા રબારી દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાન આપતું નથી. તો બીજી તરફ સ્થાનિકો દ્વારા એવું પણ જણાવાઈ રહ્યું છે કે તંત્ર દ્વારા આ રોડની બંને સાઈડ માટીનું પુરાણ પણ નથી, જેના કારણે વાહનો ઓવરટેક કરતા સમયે સાઈડમાં પલટી મારી જતા હોય છે, જેથી કોન્ટ્રાક્ટરની પણ બેદરકારી હોય તેવું લોકો જણાવી રહ્યા છે. વાંઢથી વરાહસ્વરૂપ જતા રોડ પર વધારે પ્રમાણમાં ઓવરલોડિંગ વાહનોની અવરજવર રહેતી હોય છે અને આજે જ વાંઢથી વરાહસ્વરૂપ જતા રોડ ઉપર એક ટ્રક ફસાતા કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ હતી. વાંઢ તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી અલ્ટ્રાટેક કંપનીમાં નોકરી કામ માટે જતા કર્મચારીઓને પણ આ ટ્રાફિકની સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે.
વાંઢ અને વારાસ્વરૂપને જોડતો જે રસ્તો છે તે રસ્તામાં હાલ સ્વાઇનના મોટા ટ્રક, જે લોડિંગ ભરેલા ટ્રક હાલે છે, તે વાંઢ અને વારાસ્વરૂપના વસાળાના રસ્તા ઉપર પલટી ખાઈ ગયેલો છે. તે હાલનો જે રસ્તો છે તે અત્યારે તદ્દન બંધ છે અને તે અવારનવાર અહીંયા ટ્રક ફસાવા, ટ્રક પલટી ખાવા તેવા કિસ્સા બને છે અને લોડિંગ વાહન હાલે છે અને તેની રજૂઆત અવારનવાર તંત્રને કરી છતાંય કોઈ ઉકેલ આવ્યો નથી. તો જેથી કરીને અહીંયા વાંઢ વારાસ્વરૂપ જવા માટે, અલ્ટ્રાટેક કંપનીમાં જવા માટે કર્મચારીઓનો જે રસ્તો છે તે રસ્તામાં આવી અવારનવાર અગવડ પડે, તો તે માટે તંત્રને કહેવું તે તાત્કાલિક તાત્કાલિક ધોરણે પગલાં લે અને આનું નિરાકરણ લાવે.
રિપોર્ટર ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.